નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Natural Life with Dina પર. મિત્રો, આજે જુઓ છો મારા ભાણેજાના લગ્ન. એ જ પ્રસંગને આપણે આગળ વધારીએ. નવા રિવાજ, નવી રીતો, નવી રસમો તમે જોશો. વિડીયો પૂરેપૂરો જોજો, ક્યાંય સ્કીપ ના કરશો, ખરેખર આનંદ આવશે ને જોવા જેવું છે. અહીં કન્યાના મામા તેડીને લઈ આવે છે મંડપમાં. આટલી વાર રમતા રમતા આવે, એ વિડીયો તમે જોયો. હવે તેડી અને મંડપમાં આવે. કન્યા મંડપમાં આવી પણ વરને આંતર પડદો છે. અમારી સમાજમાં આવું ન હોય કે કેપી સમાજમાં કે આંતર પડદો હોય. અહીં કન્યાને જોઈ જ નહીં શકે. જો ઊંચું જુએ છે તો અહીં ગોર બ્રાહ્મણીથી ઊંચું જોવડાવે છે કે વરનું મોઢું કે આંખ્યું દેખાવ્યું જ ન જોઈએ. ઊંચું ઊભા કરે, હા ઊભા થાવ, ઊભા થયા પાછો આંતર પડદો દેવરાવશે આડો. અહીં કંઈક કંઈક હસવું આવે, જો નીચું મોઢું છે, હમણાં જ મહારાજ ઊંચું કરાવશે, હા છે ને. અને અહીં કન્યાને કરી રહ્યા છે તૈયાર, કારણ કે ખૂબ ફૂલ ઉડાડ્યા છે એટલે ફૂલમાં ભરાઈ ગયેલી કન્યાને વ્યવસ્થિત કરશે. ત્યાં સુધી વરરાજાનો આંતર પડદો નીચો ન જવો જોઈએ. એટલે આ રીતે ઘણા બધા અલગ અલગ રિવાજોને આપણે જોઈ શકશો, માણી શકશો, આનંદ કરી શકશો. અને તમારામાં શું હોય ન હોય મને ચોક્કસથી કહેજો. અહીં આંતર પડદો દૂર થયો છે અને વર કન્યા એકબીજાને વરમાળા પહેરાવશે. વરમાળાની થઈ છે તૈયારી. મજાક કરે છે ભાણીઓ અમારો કે હું ઊંચો થઉં તો, કારણ કે હાઈટ બહુ છે. પણ નહીં, ઊંચો નહીં થાય. માથું ઝુકાવી શ્રી રામનું જે વર્તન હતું એ જ વર્તન એને કર્યું. માથું ઝુકાવીને અહીં વરમાળા કન્યાએ પહેરાવી, હવે વર પહેરાવશે. ફોટોગ્રાફીવાળા કે એ કરવું પડે ને, આ બેનના હાથના લટકણી અટકી જતા હતા, એ તકલીફવાળું કામ હતું. અહીં એક ફોટોગ્રાફરનું કામ ઓછું હોય તો જલ્દી જલ્દી થઈ જાય, પણ એવું ના હોય.
ભાલે કુમકુમ ટીંદડી એના અંગે અંગ સજાવો.
અહીં ઓરિજિનલ અવાજ હોય તો મજા આવે, તાળીના ગડગડાટ ને વાતો ને જીતો ને, પણ એમાં ઘોંઘાટ એટલો હોય કે આપણે વાત ન સાંભળી શકીએ, એટલે મને મ્યુટ કરવું પડે. અને બીજી બાજુના ગીત હોય એના કારણે કોપીરાઇટ આવે, પણ એ પણ જોવું પડે. અહીં વરકન્યાએ વરમાળા પહેરાવી લીધી અને ફોટોશૂટ પણ થતા જાય છે.
મારે ટોડલે
સામે જુઓ ને ઊંચું જુઓ ને નીચું જુઓ ને
ઊંચી મેડીને
લક્ષ્મીનારાયણના સ્વરૂપમાં વર અને કન્યા વિદાય આપશે ત્યારે સીતા સ્વરૂપે થઈ જશે કન્યા, પણ અત્યારે લક્ષ્મીનારાયણ સ્વરૂપે છે. કન્યાની સાહેલી અહીં ખુરશી પર, બાજુમાં વરના અણવર એમના બનેવી છે. અને અહીંયા મમ્મી પપ્પા મા બાપનું પાત્ર ભજવી રહ્યા છે કન્યાના બેન અને બનેવી. અહીં જો વ્રત, અમારી કન્યાને કોઈ આવી વિધિ કરવાની નથી હોતી, પણ અહીં કન્યાને વિધિ કરાવે છે.
એટલે જ કહું છું કે વિડીયો પૂરેપૂરો જોજો ખરેખર. હા, હવે આ રીતે એમને આપશે. હવે કન્યા પોતાના અંગ પર જે કંઈ રીતે બ્રાહ્મણ કરાવશે એ રીતે બધા વિધિઓ થશે. લગભગ અંદર સિક્કો છે, સિક્કાથી જે કંઈ છે એને હલાવવાનું અને હવે બ્રાહ્મણ જે રીતે કહેતા આવે એ રીતે કરવાનું. અહીં બ્રાહ્મણ સરસ મજાના વેદ મંત્રોચ્ચાર કરતા હતા, પણ આપણે વેદ મંત્ર નહીં સાંભળી શકીએ. પેલું જમીન પર મૂક્યું, પાછું હલાવો. બાહો શું કે બાહો મેં બલ મસ્તુ. મને આવડતું નથી, સાંભળું જ્યારે બોલતા હું પંડિત ત્યારે બોલી શકું ભેગા ભેગું, પણ એકલી તો ના બોલી શકું. આંખો મેં ચક્ષુ મસ્તું ને પછી આ નાક પરથી શું ઉતારે છે ખબર નહીં, પણ બ્રાહ્મણ કે કરવાની વિધિ. પાછું નીચે મૂકવાનું. ટૂંકમાં પરમાત્મા પાસે માગવાનું કે તમારું હવન થઈ રહ્યું છે, હું સંસારમાં પદાર્પણ કરી રહી છું, તો પ્રભુ મારા શરીરને સાજું આપશો એવી પ્રાર્થના હશે. અને અહીં હવે કન્યાના માતા કન્યાને વધાવે, આમ છે કન્યાના બેન પણ કન્યાની માતા તરીકે અહીં વધાવી રહ્યા છે. એ વધાવાઈ જાય એના પછી આગળ વિશેષ, હા, અહીં બેનને બનાવી પૂજા કરાવી રહ્યા છે. ગીત સરસ લાગે છે ને? આપણે પ્રસંગને અનુરૂપ ગીત પણ મૂક્યા છે. અહીં બબે બ્રાહ્મણો રાખ્યા હતા, એક અમારી સમાજના રિવાજને જાણી શકે, બીજા સામે પક્ષની સમાજના રિવાજને જાણી શકે. એટલે તો કન્યાની માતા મને કહેતા હતા કે થોડુંક કંઈક તમારું કરી, થોડુંક અમારું કરી, બંને થઈને એક પ્રસંગ પાર પાડીએ અને બંને થઈને એક ઘર પૂરેપૂરું વસાવીએ. બિલકુલ એવું છે. મન મળવા જોઈએ, સમાજ અને રિવાજ મળે કે ન મળે, પણ જે પરણે છે એના મન મળવા જોઈએ. જો એના મન મળે તો જ આનંદ આવે, તો જ જીવન રથનું પૈડું સારી રીતે ચાલી શકે. અહીં એમની માતા આવ્યા છે, ઇમોશનલ બન્યા છે. કન્યાદાન, એ લોકો કન્યાદાન પેલું આપે. બીજા વિડીયોમાં જોજો કન્યાદાન શું આપે છે તમને કહીશ. અત્યારે હસ્તમેળાપ સુધી છે. એની માતાને આંખે આંસુ આવ્યા છે. ગીત ગવાતા કે બેની મુખ ન કરજે ઝાંખું, તારી માતાને આવશે આંસુ.
એ દીકરી સૌથી નાની છે ને નાની હતી ત્યારે જ એના પિતા નથી, ત્યારથી સ્વર્ગવાસી છે, એટલે માતાને તો દુઃખ લાગવાનું છે કે ચાર ચાર દીકરીઓ પછી પણ ઘર ખાલી રહેવાનું છે. દીકરીના પગનું પૂજન કરવા માટે બોલાવી છે ને પગ આગળ ધર્યો છે થાળી પર, એટલે અહીં માતા પાણી ચડાવે અને પિતા પગ ધોવડાવે, એટલે બેનને બંને બેના પગ ધોવડાવી રહ્યા છે. પેલું પંચામૃતથી, પાછું શુદ્ધ પાણીથી. ધોવાઈ જાય એટલે પગનું પૂજન થશે. મને લાગે છે અમારા ભાણિયા આવા લગ્ન ક્યારે જોયા નહીં હોય, એટલે એ સતત જોયા રાખે છે શાંતિથી કે શું થઈ રહ્યું છે અને કેમ થઈ રહ્યું છે. બ્રાહ્મણ એમને કહેતા જાય. અહીં બેન પણ ઇમોશનલ બની છે. આંસુને રોકવા પડે છે, રોકાતા નથી, પણ થાય શું, દુનિયાના રિવાજને આપણે માન આપવું પડે ને ભગવાનને કંઈ કોઈની દીકરી ઘરે ન રહે. આજ પણ કહી છે કોઈની દીકરી ઘરે ન રહે. લક્ષ્મી સ્વરૂપે આ દીકરીને ફૂલ અર્પણ કર્યા, એમનું પૂજન વિધિ થઈ રહી છે, કારણ કે અહીં વરકન્યા બંને લક્ષ્મી નારાયણ સ્વરૂપે છે. જો આ વિધિ પણ નવી છે, અમારામાં આવું કાંઈ ન હોય આંગળી અડકાવાની, એટલે તો મને હસે છે વરકન્યા. અમારે સીધા હસ્તમેળાપ જ હોય અને હસ્તમેળાપમાં પણ વિધિ અલગ છે. હું તમને સાંજે હજી આગળ તમને બતાવતી જઈશ. અહીં બનેવી અને બેન એ બંનેના હાથમાં ચાંદલા કરી ચોખા આપ્યા. ચાંદલો થયો, ચોખા થયા. હવે આપવા છે નાગરવેલનું પાન બંનેના હાથ, એના ઉપર મૂકશે સોપારી. બ્રાહ્મણ આપતા જાય, ડાયરેક્શન દેતા જાય અને એની ઉપર કન્યાદાન સ્વરૂપે દક્ષિણા મૂકવાની છે, એટલે 500ની નોટ છે. અને અહીં તેડાવ્યા છે અમારા હંસાબેનને. અમારે નહીં તો ચોથે ફેરે એના મમ્મી પપ્પા આવે, વરના માતા પિતા, પણ અહીં વરની માતા આવ્યા છે, બોલાવ્યા છે અને એમ ચૂડી પહેરાવવા અને મોડિયો પહેરાવવા માટે. તો અહીં મોડિયો પહેરાવે છે. મોડિયો પહેલાં કપાળે પહેરવાતો, પણ હવે એ મોડિયા નાના થઈ ગયા ને ઉપર આમ્રપાલીને હોય એટલે સરખું પહેરાવી ન શકાય, એટલે બધા બાજુબંધમાં જ હવે પહેરાવે છે. તો એ બાજુબંધમાં પહેરાવી દીધો અને હવે પહેરાવે છે હાથમાં ચૂડલી. પહેલાં અમારામાં રિવાજ હતો ચૂડી પહેરાવા જતી પણ જવાતી, પણ હવે છે ને 2 દિવસ પહેલાં પડલું ભરાવે ત્યારે પહેરાવી દે છે. જોકે શાસ્ત્રોક્ત વિધિ ના કહેવાય, પણ અમે બધા પાટીદાર સમાજ હવે એવું શીખ્યા છીએ કે જે થાય સ્વાભાવિક, સગવડે ચાલે એ સારું. તે અહીં હંસાબેને ચૂડલી પહેરાવી.
હવે અહીં વરના માતા પિતા શું આપે છે મને કાંઈ ખબર નથી પડતી પાછળથી, પણ કંઈક આપ્યું એટલે આ વિધિ નવી છે અમારી માટે. મારા નણદોઈશ્રીએ પણ કન્યાને હાથે આપ્યું. અને કન્યાની માતા આપે છે ગાય, ચાંદીની ગાય. જે ગીતમાં ગવાય ને, પહેલે મંગળ ગાયોના દાન દેવાય, તો અહીં કન્યાદાન સ્વરૂપે જે રોકડ ભેટ છે એના ઉપર ગાય મુકાય. બેન બનેવી ગાયનું પૂજન કરે, દીકરીને હાથ ફેરવે. હવે થશે હસ્તમેળાપ, એટલે ગાય લઈ લેશે અને હસ્તમેળાપ. અમારે કન્યાના હાથ પર ઊંધો હાથ વાળે વરનો, એટલે બે મિક્સ હાથ થાય. અહીં હાથમાં હાથ લેવાના છે, બંને હાથ સામે છે, ઊંધો હાથ લીધેલો નથી. અને બ્રાહ્મણ દેવતા એ હાથને રૂમાલથી ઢાંકી દે કે ગાંઠ મારી દે. હું ભવો ભવની ગાંઠ બંધાઈ ગઈ એમની, અને હંમેશા પરમાત્મા ભવો ભવ એની ગાંઠ બાંધેલી રહે એવી આપણે પણ પ્રાર્થના કરી. લગ્નમાં આવી તો આપે પણ એવી શુભેચ્છાઓ આપી, બેન બનેવી આપી. અને આવી વિડીયોનું હું એન્ડિંગ કરું એ પહેલાં કહી દઉં કે આશા રાખું છું કે વિડીયો આપને સારો લાગ્યો હશે. સારો લાગ્યો તો લાઇક કરીને વધુને વધુ શેર કરજો, અલગ અલગ રિવાજોને જાણી શકીએ. આવજો મિત્રો, ધન્યવાદ. ફરીથી કહું છું, ચેનલ સબસ્ક્રાઈબ કરી અને વિડીયોને શેર કરવા વિનંતી છે.